વલસાડ LCBએ ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસેથી એક eicher ટેમ્પામાંથી અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર ચારસોના દારૂ સાથે ચાલકને ઝડપી એકને વોન્ટેડ જાહેર કર્યો. તારીખ વીસ માર્ચ બાર કલાકની બુધવારના રોજ મળતી માહિતી મુજબ વલસાડ એલસીબીની ટીમ પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં ફરતી હતી, જે દરમિયાન એલસીબીની ટીમને બાતમી મળેલ કે એક tempo number G J twenty three A T nine one three ટુમાં વિપુલ પ્રમાણમાં દારૂ વાપીથી નીકળી વલસાડ થઈ સુરત તરફ જવાનો હોય, જે બાતમીના આધારે LCBએ ધરમપુર ચોકડી ઓવરબ્રિજના ચડતા દક્ષિણ છેડે વલસાડથી સુરત જતા માર્ગ પર બાતમીવાળા ટેમ્પાની વોચ ગોઠવી હતી. જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો આવતા એલસીબીએ ટેમ્પા ચાલકને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો. ટેમ્પા ચાલકે ટેમ્પો સાઈડે ઊભી રાખી એલસીબીએ ટેમ્પાના કેબિનમાં તાડપત્રી ખોલી અંદર તપાસ કરતા સૌપ્રથમ પુઠ્ઠાના બોક્સના પાર્સલો બનાવેલા જોવા મળ્યા હતા. જો કે ચોક્કસ બાતમી હોય જેના આધારે ટેમ્પાને સિટી પોલીસ મથકે લાવી પંચોની હાજરીમાં ચેક કરતા કુલ એકસો ત્રાણું બોક્સ દારૂના મળી આવ્યા હતા, જેમાં બોટલની ગણતરી કરતા બે હજાર છોતેર નંગ બોટલ વિદેશી દારૂની મળી આવી હતી. પોલીસે બે હજાર છોતેર દારૂની બોટલ નંગ જેની કિંમત અગિયાર લાખ ઇઠ્યોતેર હજાર ચારસો તેમજ ટેમ્પાની કિંમત પાંચ લાખ, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ સોળ લાખ ત્ર્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ કબજે લઈ ટેમ્પો ચાલક જીતેન્દ્ર પૂરણસિંહ તવર રાજપૂતને ઝડપી વિનય શર્મા નામનો ઈસમ જેના પૂરા નામઠામની ખબર ન હોય જેને વોન્ટેડ જાહેર કરી એલસીબીએ સિટી પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી છે.